અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
કહે હિરણ્યકશિપુ કોઈ છે આ સેવકજી, મારી મુકાવો આની તમે ટેકજી. આણે તો આયદરું અવળું છેકજી. એવું સુણી ઉઠિયા અસુર અનેકજી. હિરણ્યકશિપુ કે કોઈ સેવક છે કે, એટલે એ કે આની ટેક મુકાવવી છે આપણે, એટલે બહુ આને તો આયદરું કે, એટલે એક નહીં પણ નબળું કરવા માટે થઈને અનેક અસુરો ઊભા થયા. આગળ હાડા સારા માણસને કીધું હોય ને તો એકાદો બે ઊભા થાય, પણ નબળા એમ કે આ કરવામાં મા મજા છે એવું કરવું હોય ને એમાં બધાય ન તમારે હનાન હું તો કંઈ ના હોય ને એવાય પણ ઊભા થાય આમાં. હે અસુર ઉઠી આવી કહે, રાય જેમ કહો તેમ કરીએ. રાય કહે આને મારો જીવથી તો આપણે સર્વે ઉગરીએ. એવા બધા માણસો નબળા હતા, રાજાને કોઈ સાચી વાત ન કરી. હવે છોકરું છે ભલે ને ભજન કરે, એમાં શું થઈ ગયું આપણું, એ એનું કરે, આપણે આપણું કરીએ. એના રાજાના માણસોય બધા આસુરી માણસો, તે એને કોઈ સાચી વાત ન કરી. આમાં તમે જુઓ ને ઘણી વખત આમ સમાજમાં પણ દેખાતું હોય, સારા માણસ હોય પણ એને જો સાચી વાત કરનાર કોઈ ના હોય ને તો એ બિચારા ચડી જાય હોરે હોરે.
હે? ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે પૈંડે તો સારા છે, પણ એની બેઠક છે ને એ સારી નથી. એટલે રાજા તો ઓયલા હતા, પણ રાજાને સાચી વાત કરનાર કોઈ નહોતા. ઓયલાઓને તો જોતું તું, રાજાને જોતું તું. એટલે આસુરો બધાય ભેળા થઈ અને રાજાને જેમ કે ને એમ કરવા તૈયાર થયા છે. ખરેખર વાસ્તવિક એવું હોવું જોઈએ કે ભાઈ બીજાનું હિત થાય ને એવું આપણે વિચારવું જોઈએ. પણ આ તો બધાય આસુરી ભેળા થયા એટલે બીજાનું જ અહિત વિચારે છે. પણ શાસ્ત્રકારો એમ કે છે કે તમે બીજાનું અહિત વિચારો ને તો તમારું જ અહિત પહેલાં થાય છે. એટલે કદાચ SWAMI એવું કહેતા, સેવા ન થાય ને તો કાંઈ નહીં, પણ અસેવા ન કરવી. આ અસેવા થાય છે. એટલે ગમે ત્યારે ગમે તેવો દેશકાળ આવે, પણ નબળા તો કોઈ દિવસ વિચારાય જ નહીં. મહારાજ પાસે સર માલકમે માગ્યું. મહારાજ રાજકોટ પધાર્યા. એક વાર એને કાગળ મોકલ્યું, બે વાર કાગળ મોકલ્યું, ત્રીજી વાર કાગળ આવવાની તૈયારી હતી ને મહારાજે પછી મુક્તાનંદ સ્વામીને કીધું, SWAMI હવે આપણે જવું જોઈએ. પછી મહારાજની તબિયત બરાબર નહોતી, છતાંય મહારાજ દાદા ખાચર ને મુક્તાનંદ સ્વામીને બધાય ગોપાળાનંદ સ્વામીને ગયા અને બહુ પ્રભાવિત થયા ગવર્નર સરકાર. એટલું એને કીધું કે જેવા મોટા અમે તમને સાંભળ્યા ને એવા જ તમે છો.
પછી મહારાજે એને સામેથી કીધું કે સર માલકમ માગો તમે. સર માલકમે એટલું જ કીધું ભગવાન સ્વામિનારાયણને કે અમારા શત્રુના અચ્છા કરજો. હે, આ તો પ્રહલાદજી તો ભગવાનના ભક્ત હતા, તોય આ મારવા આસુરી લોકો તૈયાર થયા છે. ઓલા તો રાજા છે અને શત્રુને મારવાની એની ફરજ આવે છે, છતાંય એને સ્વામિનારાયણને એમ કીધું કે અમારા શત્રુના અચ્છા કરજો. એ એ સાધુનું લક્ષણ છે. શિક્ષાપત્રીમાં મહારાજે સાધુના ધર્મમાં લખ્યું છે, દુષ્ટજન હોય, કોઈ તાડન કરે, કોઈ મારે, તો તેનું સહન કરવું અને એનું હિત થાય એવું ચિંતન કરવું. એનું ભૂંડું થાય એવો તો સંકલ્પ પણ ભૂલી ના કરવો. એટલું બધું આ વિચારતા નથી અસુર ભેળા થઈને કે ભાઈ આ ભજન કરે છે, આપણું ભજન ન કરે તો કાંઈ નહીં, એમાં શું થઈ ગયું? આખી નગરી કે આખું રાજ આપણું ભજન કરે છે અને કદાચ પોતાનો છોકરો ના કરતો હોય તો મેલ પડ્યો, એને ભાગ ન દેવો, બીજું તો શું તમે કરવાના છે કે ભાઈ તું મારું કયું નથી કરતો તો તને રાજમાં ભાગ નહીં મળે, આને જોતો હોય છે તો મૂકી દે, નહીં જોતો હોય તો ભજન કરશે. પણ આસુરી વિદ્યાવાળા જે માણસો હોય ને એને કોઈ દી સારો વિચાર આવે જ. સાક્ષાત સંહિતામાં સ્વામીએ એમ લખ્યું, જમનું મોત ક્યારે થાય? તો કે એને દયા આવે ને ત્યારે જમનું મોત થાય, ત્યારે મરી જાય. એમ આસુરી જીવ એવા છે કે એને ભગવાનના ભક્ત ઉપર દયા આવે જ નહીં અને એમાં જ એનું મોત થાય છે. ભગવાનના ભક્ત છે ને એનું મોત કરતા નથી, પણ આનું મોત એમાં થાય છે.
અસુર કુળ કાનનનો કાપનાર આ છે કુઠાર, જેમ મહાઅરણવને અલ્પ અગ્નિ વળી બાળે કરે છે છાર. કુવાડો છે ને કુવાડો, એ જંગલને કાપે છે. એમ અગ્નિ છે ને જરાક એ જંગલને બાળે છે. એમ આ લોકો એવું કહે છે કે એ એક ભક્ત થાય ને તો એ આખા આપણા કુળનો નાશ કરવાનો છે. પણ એને ખબર નથી કે નાશ તમારો તમે નોતરો છો. હે ભગવાનના ભક્તનો દ્રોહ કરીએ એટલે એ આપણો જ નાશ થવાનો છે. મહારાજ કે તમારો કોઈ દિવસ નાશ ન થાય, પણ ભક્તનો દ્રોહ કરો ને તો આપોઆપ તમારો નાશ થઈ જાય છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું કે ઘોડું બટકું ભરે ને તો મૂકે નહીં, પણ એની આંખમાં તમે આંગળી નાખો એટલે એ મૂકી દે. એમ આ ભગવાન છે ને આપણને કોઈ દિવસ છોડે એમ નથી, પણ એના પોતાના શરીર કરતાં ભગવાનને એના ભક્ત વાલા છે. એ ભક્તનો જ્યારે આપણાથી દ્રોહ થઈ જાય ને ત્યારે ભગવાન છે ને આપણને છોડી દે. અને ગુણાતીતાનંદ સ્વામીએ તો વાતમાં કેવું લખ્યું ખબર છે? સ્વામી કે પ્રહલાદને ભગવાને રક્ષા કરી એટલે એની ટેક રહી, અને ઉપલેટામાં ડાયા સુપેડીમાં ડાયા ડઢાણિયાની ટેક ના રહી, એને ભગવાને ધામમાં લઈ ગયા તોય એની ટેક રહી. કદાચ ભગવાન આપણને કસણીમાં લેતા લેતા આપણો દેહ નાશ થઈ જાય ને તો ટેક રહે ને એ ટેક સાચી.
આને કેટલું કર્યું સુપેડીવાળા ડાયા ભગતને કે એના બાપે કીધું કે તું સ્વામિનારાયણનું નામ મૂકી દે. એટલે એટલું જ કીધું કે મારો જીવ વહી જાય તો ભલે વહી જાય, પણ હું સ્વામિનારાયણનું નામ છે ને એ નહીં મૂકું. હે? અને ભર ભૈરો અને બળદને જેમ જોતરે ને એમ છોકરાને જોતરો બાંધ્યું અને પછી જોતર બાંધી અને કીધું છેલ્લી વારે કે હવે બોલ, તારે નામ મૂકવું છે કે નથી મૂકવું, નકર ભર ઉલારું છું અને તારા પ્રાણ વયા જાય. આને કીધું કે કાંઈ વાંધો નહીં, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતાં મારા પ્રાણ જાય ને તોય મને કબૂલ છે. અહીંયા એમ કહે છે કે પ્રહલાદની ભગવાને રક્ષા કરી એટલે એની ટેક રહી. ડાયા ડઢાણિયાની ભગવાને રક્ષા ન કરી તોય એની ટેક ના ગઈ. ગુણાતીતાનંદ સ્વામીએ તો ભક્ત ડાયાભાઈને ઓના કરતા પણ અધિક લેખા છે. હે? એટલે પ્રહલાદને છેલ્લી તક આપે છે કે હવે બોલ, તારે શું કરવું છે? એ કે પ્રહલાદે નિધડક થઈને સાત વર્ષના આઠ વર્ષના પ્રહલાદજી છે એને કહી દીધું કે નારાયણનું નામ હું મૂકવાનું નથી, ગમે એમ તમે કરો. માટે માનો એ નાથ કી વડો થાશે વળી વિનાશ, જેમ ઝીણો કણિકો ઝેરનો કરે કલે વરનો નાશ. પ્રહલાદ થકી કહે કે વિનાશ થાય કે જેમ ઝેરનો જરાક કણિકો હોય ને, હરફનો કણો હોય ને, એ માણસના પ્રાણ લઈ લે. તો આને જો તમે રાખશો ને તો આ બધાયને બગાડશે, પણ તમે જો આનો નાશ કરી નાખો તો બીજા નાથી અટકી જાય. મહારાજે અઢારના વચનામૃતમાં લખ્યું કે જે આંગળીને સર્પે કરડી હોય અથવા કીડિયારાનો રોગ થયો હોય એટલું અંગ જો તમે ત્યાંથી કાપી નાખો ને, પૈંડે કુશળ રહીએ તો શરીર એનું પડે નહીં. પણ તમને એમ થાય કે આ ક્યાં કાપવા, તો એ ઝેર આખા શરીરમાં પ્રસરી જાય. કીડિયારાનો રોગે એવો છે કે ધીરે ધીરે કરતા આખા શરીરમાં વયો જાય અને માણસ મરી જાય. એટલે આને એવું કહેવામાં આવે છે કે આનો નાશ કરો ને તો જ આપણે બધા હેમખેમ અસુરો રહીએ, પણ એમને અસુરો રહેવું નહીં નકર. મહારાજનો ધર્મદેવની ભક્તિ માતાને જ્યારે ભગવાને આશીર્વાદ આપ્યા કે તમારે ત્યાં પુત્ર રૂપે હું જન્મીશ, ત્યારે અસુર બધાય છે ને વિંધ્યાવાસીની દેવી પાસે ગયા અને આરાધના કરી. દેવી એ કોપાયમાન થઈ ગઈ. એને કીધું કે તમારો નાશ કરી નાખશે અસુરનો. તો એ કે ભલે અસુરનો નાશ થાય, એકવાર આપણે એને રાજી કરશું દેવીને, પણ ભગવાનનો નાશ કરવો છે. પછી મહારાજનો જન્મ થયો ને છઠ્ઠે દિવસે તો ઓલાને ખબર પડી ગઈ કે ભગવાન જન્મી ચૂક્યા છે. પછી કૃત્યાઓ ઉત્પન્ન કરી મંત્રથી અને કીધું કે આપણો શત્રુ છે ને છપૈયા છે, હજી નાનકડો છે ને, તમે એને મારી નાખો. ધર્મ ભુવનમાં ગયા કૃત્યાઓ અને માતાજીના હાથમાંથી આંચકીને લઈ લીધા. મારો મારો ને ખાવ ને કાપો ને. પણ કૃત્યાઓના હાથમાં પ્રભુ છે ને સમર્થ લાગ્યા. પછી ત્યાં બળવા લાગ્યા તો મહારાજને મૂકી દીધા હેઠા, પણ મારો મારો ખાઓ. માતાજી એને રોવા લાગ્યા અને ધર્મદેવ એકાદશીના જાગરણે હતા, ત્યાંથી આવ્યા, જોયું તો બાળક નમરે. પછી તો પૂછ્યું તો કે કૃત્યાઓ લઈ ગઈ છે. ત્યાં હનુમાનજી મહારાજ આવ્યા. હનુમાનજી આવ્યા ને એટલે કેમ રૂવો છો? તો કે અમારો છોકરો કૃત્યાઓ લઈ ગઈ છે. તો એ હનુમાનજી મહારાજ કે હું લઈ આવું, આગળ જાઉં. પછી કૃત્યાઓના હાથમાં ઘનશ્યામ મહારાજ સમર્થ લાગ્યા હનુમાનજી મહારાજને. અને હનુમાનજી મહારાજે પેલી તો કૃત્યાઓને બહુ માર માર્યો. માર મારી અને પછી કૃત્યાઓ કીધું કે હવે કોઈ દી ધર્મ ભુવન હામું અમે નહીં જોઈએ, અમને મૂકી દ્યો.
પછી મહારાજે હનુમાનજી મહારાજ સામે દ્રષ્ટિ કરી, હનુમાનજીએ કૃત્યાને છોડી મૂકી. થોડી મહારાજને રમાડ્યા હનુમાનજીએ ને, પછી મહારાજને કે મને રમાડવા પછી કયા મળે હનુમાનજી કે, તો થોડીક વાર લાગી. વાર લાગી એટલે અહીંયા ભક્તિ માતા ધર્મદેવ ચિંતા કરવા લાગ્યા કે ભાઈ આ કેમ હજી આવ્યા નહીં, કેમ વાર લાગી? ત્યાં હનુમાનજી ઘનશ્યામ પ્રભુને લઈને આવ્યા. પછી કૃત્યાઓ કાલીદત્ત પાસે ગઈ અને કીધું કે ભાઈ એ બાળકનો નાશ થાય એમ નથી, એનાથી આપણો બધાયનો નાશ થાય પણ બાળકનો નાશ થાય નહીં. એમ અહીંયા પ્રહલાદજીને પકડા છે મારવા માટે, પણ પ્રહલાદજીનો નાશ નહીં થાય, કારણ કે પ્રહલાદજી છે ને એ ભક્ત છે. અને અસુરનો નાશ થાય ને એ ક્યારે નાશ થાય? તો કે જ્યારે ભક્તનો દ્રોહ કરે ત્યારે અસુરનો નાશ થાય, એ એમનેમ નાશ નથી થતા. એને મારવાથી તો અસુરો વધે છે. અસુરને નાશ કરવા માટે થઈને ભગવાન અને ભગવાનના ભક્ત છે ને એ પ્રાકૃત જીવની ક્રિયા કરે છે, એટલે આસુરને એમાં મોહ થાય છે. મોહ થાય ને એટલે અસુરનો અંત આવ્યો સમજી લેવાનો. અહીંયા આવે હિરણ્યકશિપુ ને એના જે ભાયા તો એને જે ભગવાનના ભક્તને મારવાના ઉપાયો કરે છે ને એ બધાયનો હવે અંત આવવાનો થયો છે, એટલે એને આ કમત હુજી છે. કાળ છે આપણા કુળનો, તમે જાણી લેજો જરૂર, માટે એને જો મારીએ તો સહુ ગરીએ અસુર. માત તાત સુત ભ્રાતનો વેરી લીએ વાલાનો વેશ, એથી સુખ આવે નહીં, આવે કઠણ કષ્ટ કલેશ. માટે એને તમે જરૂર મારો, માં વિચારો બીજી વાત. છેલ્લી આજ્ઞા એ જ છે, કરો એના જીવનની ઘાત.
એવું સુણી અસુર નર સૌ તરત થયા તૈયાર. મારો મારો સૌ કરે અગે ભૈરા નરય પાર. ન મેરાને નિર્દયા વળી પાપના પુંજ કહીએ. તેને પાને પ્રહલાદ પડ્યા ખરી ક્ષમા એની લહીએ. ગળથલાવી ગળે જાલી કૈરા મારવા સારું મોર. નિષ્કુળાનંદ કહે કરી ત્યાં આવતો દીઠો એ હઠાર. હવે આ બધા પ્રહલાદજીને મારવા ભેરા થયા ને ત્યાં બરાબર આમ હાથી આવતો તો એ દેખાડો, એટલે કે પછી હવે આનું એમ જ કરીએ આપણે. એ કથા હવે આપણે કાલે કરશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.